વડોદરાના છાણી જકાતનાકામાં લકવાગ્રસ્ત માને પુત્રે મારવાનો પ્રયાસ કરતા પુત્રવધુએ અભિયમની મદદ લઈને તેમને બચાવ્યા હતા. છાણી જકાતનાકા વિસ્તારમાં રહેતા રમીલાબેન, નામ બદલ્યું છે, ના સાસુ લકવાગ્રસ્ત છે અને મોટે ભાગે પલંગ ઉપર જ રહે છે. પુત્રવધુ રમીલાબેન દિવસ રાત સેવા કરે છે. તેમના પતિ કમલેશભાઈ તેમની માતાની સહેજ પણ સેવા કરતા નહોતા, જેથી રમીલાબેન તેઓને અવારનવાર કહેતા હતા કે તમારી માતા છે, તમારી પણ ફરજ બને છે કે માતાની સેવા કરવી. જેના કારણે રમીલાબેન અને કમલેશભાઈ વચ્ચે ઝઘડા થતા હતા. કમલેશભાઈ હંમેશા કહેતા હતા કે મારી પાસે રૂપિયા નથી, હું કેવી રીતે સેવા કરું, તું કર. માતાની તબિયત થોડી લથડતા રમીલાબેન પહોંચી ન વળતા તેઓ ફરીથી કમલેશભાઈને જણાવતા તેઓએ મારપીટ શરૂ કરી હતી. ઘરમાં નશો કરીને આવવા લાગ્યા હતા અને ઘરના તમામ લોકોને પરેશાન કરતા હતા. થોડા દિવસ અગાઉ કમલેશભાઈએ તકિયો લઈને માતાના મોઢે દબાવી દેવાનો, મારવાનો પ્રયાસ કર્યો હતો. જોકે રમીલાબેને સાસુનો બચાવ કરીને અભિયમનો સંપર્ક કર્યો હતો. અભિયમની ટીમે કમલેશભાઈનું કાઉન્સેલિંગ કરીને તમારી માતાને તમારી જરૂર છે અને તમે સેવા કરવાની ના પાડો છો, જન્મદાત્રી માતાને મારવાનો પ્રયત્ન કરો છો, આ કાનૂની ગુનો છે, તમારે સેવા કરવી જોઈએ અને સારી હોસ્પિટલમાં લઈ જવા જોઈએ. ટીમે બાહેધરી લેતા પત્ર લેતા કમલેશભાઈએ માફી પણ માગી હતી. તો ચાલો મિત્રો, ફરીથી અગત્યના સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.